ઠંડીમાં ગરમ ગરમ kachori મળી જાય તો મજા પડી જાય. તો એ પણ એકદમ હેલ્ધી ઘઉંના લોટની ખસ્તા અને એકદમ ક્રિસ્પી, એક પણ kachori તૂટશે નહીં, ફાટશે નહીં અને એટલી સુપર ટેસ્ટી kachori બનીને તૈયાર થાય છે. એ પણ લીલા વટાણાની સિઝનમાં ખૂબ જ અવેલેબલ હોય છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું કાશ્મીરા પટેલ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું.
તો લીલા વટાણાની khasta kachori બનાવવા માટે મેં અહીંયા પાણી ગરમ પહેલેથી જ કરવા માટે મૂકી દીધું હતું. બે કપ જેટલા ફ્રેશ વટાણા લેવાના અને પાણીમાં ઉમેરી દઈશું. સાથે એક ચમચી મીઠું, એક ચમચી ખાંડ, કલર સારો રહે એ માટે. હવે એક વાસણમાં બે કપ જેટલો રોટલીનો લોટ, સાથે એક ચોથાઈ કપ જેટલો આપણે બારીક રવો. જો તમારી પાસે રવો ના હોય તો સોજીને મિક્સિંગ જારમાં ઓન ઓફ ઓન ઓફ કરીને પીસી લેવાનો, એ ઉમેરી દઈશું. સાથે એક મોટી ચમચી અજમો આ રીતે હાથથી મસળીને ઉમેરી દઈશું. સાથે એક ટીસ્પૂનથી ઉપર મીઠું ઉમેરીશું અને ત્રણ ચમચી જેટલો તેલનું મોણ. સાથે મેં અહીંયા ખાંડ ઉમેરી છે, બહુ સારો એવો ટેસ્ટ આવશે. અને માત્ર ત્રણ ચમચી તેલ જ ઉમેરવાનું પરફેક્ટ માપ છે. જો તમે વધારે તેલનું મોણ ઉમેરશો તો kachori ફાટશે અને બરાબર નહીં બને. એકદમ સારી રીતે લોટમાં તેલ મિક્સ કરી લેવાનું અને આ રીતનું બાઇન્ડિંગ આવે ત્યાં સુધી આપણે એકદમ પરફેક્ટ સારી રીતે લોટને મિક્સ કરવાનું. તો એકદમ પરફેક્ટ માપ છે મોણનું અને એકદમ થોડું થોડું પાણી છાંટીને રોટલીનો સોફ્ટ લોટ હોય એ રીતનો લોટ બાંધવાનો છે. જો તમે કઠણ લોટ બાંધશો તો kachori તમારી બધી ફાટશે અને ક્રેક પડશે. તો આ રીતે રોટલીનો સોફ્ટ લોટ હોય એવો જ લોટ બાંધવાનો અને અડધો કલાક માટે આપણે રેસ્ટ આપવાનો છે. તો એ ખાસ ધ્યાન રાખવાનું. ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે kachori માટેનો સ્પેશિયલ મસાલો, સિમ્પલ મસાલો રેડી કરીશું. તો મિક્સિંગ જારમાં એક ઇંચ આદુનો ટુકડો, ત્રણથી ચાર લીલા મરચાં તીખાસવાળા લેવાના, આઠથી દસ લસણની કળી, બે ચમચી આપણે વરિયાળી, એક નાની ચમચી મરી અને એક ચમચી જીરું ઉમેરી આ રીતે દરદરી આપણે મસાલો રેડી કરી લઈશું. તો એકદમ સિમ્પલ મસાલો છે. હવે આપણે વટાણા પણ ચેક કરી લઈએ. તો એકદમ સારી રીતે વટાણા સ્ટીમ થઈ ગયા છે, બફાઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. હવે આપણે વટાણામાંથી પાણી નિતારી દઈશું અને એકદમ સારી રીતે પાણી નીતરે ત્યાં સુધી સાઈડમાં મૂકી દઈશું. હવે કડાઈમાં એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી સારી રીતે ગરમ થાય એટલે આપણે વાટેલો મસાલો ઉમેરી દઈશું અને બે મિનિટ માટે એકદમ લો ગેસની ફ્લેમ પર સાતળવાનો છે. તો વધારે સાતળવાનો નથી, ટેસ્ટ બરાબર નહીં આવે. જો સારી રીતે આ રીતે બે મિનિટ માટે સાતળી લેવાનો અને એકદમ સારી રીતે આ રીતે સાતળવાનો. સતળાઈ જાય એટલે હવે એમાં આપણે લીલા ધાણા, તો હું અહીંયા મસાલો વાટતી વખતે ધાણા ભૂલી ગઈ હતી, તો આ રીતે પણ તમે એડ કરી શકો છો. તો થોડા ધાણા ઉમેરી દઈશું, સાથે બાફેલા વટાણા ઉમેરી એકદમ સારી રીતે એકથી બે મિનિટ માટે મિક્સ કરી લઈશું. તો ગેસની ફ્લેમ તમારે લો સાઈડ રાખવાની છે અને મિક્સ થઈ જાય એટલે આ રીતે પોટેટો મેશરથી આ રીતે આપણે મેશ કરી લઈશું. તો ઘણા લોકો ડાયરેક્ટ જ વટાણા મિક્સિંગમાં અધકચરા વાટીને પણ આ રીતે મસાલો બનાવે છે, પણ એમાં પાણીનો ભાગ રહી જતો હોય, એટલે આ રીતે તમે થોડી મહેનત સાથે બનાવશો એટલે Kachori તમારી બહુ સારી એવી ખસ્તા અને ટેસ્ટી બનશે. તો એકદમ સારી રીતે મેશ કરી લીધા અને બે મિનિટ માટે આ રીતે આપણે સતત હલાવીને કૂક કરીશું. સાથે હવે આપણે એક ટીસ્પૂન જેટલું મીઠું અને અડધી ટીસ્પૂન જેટલી ખાંડ, એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને થોડા આપણે કાજુ અને કિસમિસ ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવે છે. એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરી દેવાનો. મારો વીડિયો સ્કીપ થઈ ગયો છે તો તમે એ પણ ઉમેરી ખટાશ ગળપણ બેલેન્સ કરી લેવાનું. પછી બે મિનિટ માટે આ રીતે સાતળીને થવા દઈશું. થઈ જાય એટલે એક પ્લેટમાં કાઢી અને સ્ટફિંગ આપણે ઠંડુ કરી લઈશું. નોર્મલ ઠંડુ થાય ત્યાં સુધી આપણે ઠંડુ કરવાનું છે. તો આ રીતે આપણે ઠંડુ કરી લીધું. હવે આપણે થોડું સ્ટફિંગ હાથમાં લઈ બોલ્સ આપણે નાના નાના વાળી લઈશું. તો આ રીતના બોલ્સ બધા રેડી કરી લઈશું. હવે લોટને અડધો કલાક જેવું રેસ્ટ થઈ ગયું, ફરી પાછું એકદમ સારી રીતે મસળી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ એવો લોટ છે. તો આ રીતનો જ લોટ તમે બાંધશો તો તમારી Kachori એકદમ ખસ્તા બનશે. જો તમે એકદમ કડક લોટ બાંધી દીધો, મોણ પણ તમે વધારે આપી દીધું તો Kachori તમારી બધી જ ફાટશે અને ક્રેક્સ આવશે. તો આ રીતે એક લુવો લેશું અને આ રીતે કટોરી જેવું બનાવી અંદર સ્ટફિંગ ભરી દઈશું અને બધી સાઈડ આ રીતે ટાઈટલી પેક કરીશું અને આ રીતે ઉપર એક્સ્ટ્રા લોટ હોય એ આપણે કાઢી લઈશું અને એકદમ સારી રીતે બંને હાથની હથેળીથી લુવો રેડી કરી લઈશું ને આ રીતે હાથથી પ્રેસ કરી Kachori આપણે રેડી કરી લઈશું. તો આ જ રીતે બધી Kachori તૈયાર કરી લીધી. તો તમે જોઈ શકો છો. અને પહેલેથી જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. એકદમ હલકું તેલ ગરમ કરવાનું. તેલમાં Kachori ઉમેરો એટલે બબલ્સ આવે અને Kachori બધી ઉપર આવે પછી જ સાઈડ ચેન્જ કરવાની. તો સમોસા, kachori, કોઈ પણ આ રીતની વસ્તુ તમારે એકદમ લો ગેસની ફ્લેમ પર તમારે ફ્રાય કરવાની, જેથી ખસ્તા અને ક્રિસ્પી બનશે. તો તમે જોઈ શકો છો, એકદમ જ આ રીતનો કલર ચેન્જ થવા આવે એટલે સાઈડ ચેન્જ કરીને આપણે ફ્રાય કરી લઈશું. તો લગભગ અહીંયા દસથી બાર મિનિટ જેવું લાગે છે એકવારની kachori ફ્રાય કરતા. તો એકદમ ક્રિસ્પી, કરારી અને એકદમ ખસ્તા એવી kachori બનીને રેડી થશે. તો આ જ રીતે હું બીજી બધી kachori ફ્રાય કરી લઈશ. તો તમે જોઈ શકો છો, કલર પણ એકદમ જ લાલ એવો કલર આવવો જોઈએ અને એકદમ ક્રિસ્પી, ટેસ્ટી, હેલ્ધી, કોઈને પણ ખબર નહીં પડે કે ઘઉંના લોટની આ kachori બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો, આ રીતે તમે બનાવી એન્જોય કરી શકો છો. winter special recipe છે, વટાણા ખૂબ જ અવેલેબલ હોય છે. તમે આ રીતે કચોરીની ચાટ બનાવીને ખાઈ શકો છો. ઉપરથી આંબલીની મીઠી ચટણી, ગ્રીન ચટણી, કંઈ પણ તમે એડ કરીને ચાટ બનાવીને ખાઈ શકો છો. ઉપરથી નાયલોન સેવ આપણે ઉમેરીશું અને એકદમ ટેસ્ટી, કુરકુરે, ખસ્તા અને ઘઉંના લોટની kachori તમે જરૂરથી ટ્રાય કરજો. વટાણાની kachori બહુ ટેસ્ટી એવી બને છે. વિડીયો ગમે તો લાઈક કરજો. આ.